સુરતમાં હવે ટ્રાન્સપોર્ટ મારફતે દારૂ મંગાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ઉધના પોલીસે દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. સુરતની ઉધના પોલીસે હરિયાણા ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે દારૂનો જથ્થો મંગાવનાર આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે 2,55,000ના વિદેશી દારૂનો જથ્થા સાથે આરોપીની ધરપકડ કરી છે. આ સાથે પોલીસે એક મોપેડ પણ કબજે કર્યું છે. ઉધના પોલીસની ટીમને બાતમી મળી હતી કે ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતે મહેતા ટ્રાન્સપોર્ટ ખાતે ટ્રાન્સપોર્ટમાં દારૂનો જથ્થો આવી રહ્યો છે, જેથી પોલીસે વોચ ગોઠવી હતી અને દારૂનો જથ્થો લેવા આવનાર મિહિર રાજુભાઈ સોનીની ધરપકડ કરી છે. આ દારૂનો જથ્થો કોને મોકલાવ્યો છે અને અહીં કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
ગુજરાતના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજી સાહેબ અને સીપી સુરત અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા જે સૂચના આપવામાં આવી રહેલ છે, એના ભાગરૂપે No Drugs in Surat City અને પ્રોહિબિશનની બધી જે છે એ નાબૂદ કરવા માટેના સંપૂર્ણ પ્રયત્નો ચાલુ છે. બાતમીદારો અને ડી સ્ટાફ મારફતે અમે જે પણ ખાનગી નેટવર્ક છે અમારું વિસ્તારી રહ્યા છીએ. એના ભાગરૂપે ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઈસમ કે જેનું નામ સુનિલ, યસ, સુનિલ છે, એણે આ કિચનવેરનો સામાન મંગાવવાના બહાને લીકર જે છે એ મંગાવ્યો છે. એ બાતમી મળતા ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે એ ખાનગી વેશમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની, કે જે વેસુમાં રહે છે, એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે. અને ત્યારબાદ ચકાસણી કરતા જે પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચન વેરના બહાના હેઠળ, એની અંદરથી લીકર જે છે એ ઓલમોસ્ટ 44 બોટલ મળી આવેલી છે, જેની કિંમત 4,000, 5,000, 10,000 જેટલી છે અને કુલ જે મુદ્દામાલ છે એ ઓલમોસ્ટ 2,55,714 રૂપિયાનો છે. એની વધારે પૂછપરછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે. એચકે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દામાલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા, કઈ રીતે એમનું નેટવર્ક ચલાવતા હતા, એની હાલ જે એક આરોપી છે એને અરેસ્ટ કરી અને પૂછપરછ અને આગળની તપાસ ચાલુ છે. એ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે જે પકડાયેલ ઈસમ છે એના મારફતે આગળની બાકીની તપાસ ચાલુ છે અમારી.
Bureau report, S24 News, Surat.